આ ભવ્ય લીડ અપાઈ અને વાઘોડિયાની જનતાએ મને જે વિજય બનાવ્યો છે, મારો વિજય નથી, આ વાઘોડિયાની જનતાનો વિજય છે. આવી ધૂમધકતી ગરમીની અંદર, આટલા તાપની અંદર, લાઈનોની અંદર ઊભા રહીને જે મને વિજય અપાયો છે ગુજરાતની અંદર હાઈએસ્ટ મતોથી, એ ભારતીય જનતા પાર્ટીના માન્ય નરેન્દ્ર મોદી સાહેબના કામ કરવાની રીતિનીતિ, અમિતભાઈ શાહ સાહેબને જે કંઈ વિકાસના કામો કર્યા છે અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આ વિકાસની જીત છે, આ વાઘોડિયાની જનતાની જીત છે અને હું વાઘોડિયાની જનતાનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
વાઘોડિયા વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની આ વિધાનસભા છે. મતદારો હંમેશા ભારતીય જનતા પાર્ટીને જ આશીર્વાદ આપે છે, નરેન્દ્રભાઈ મોદીજીને આશીર્વાદ આપે છે. ધર્મેન્દ્રભાઈએ પોતે અપક્ષ તરીકે ધારાસભ્ય બન્યા હતા, પરંતુ એમણે નક્કી કર્યું કે મારે ભારતીય જનતા પાર્ટીના બેનરથી ધારાસભ્ય થવું છે અને એમણે ચૂંટણી લડવાની તૈયારી બતાવી અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી તેઓ ચૂંટણી લડ્યા. મતદારોએ ત્યાસી હજારની લીડ આ ભારતીય જનતા પાર્ટીને મત આપનો મારા મતદારોએ આપ્યો છે. હું પણ સતત વાઘોડિયા વિધાનસભા હોય, સાવલી વિધાનસભા હોય કે મારી શહેરની વિધાનસભા હોય, દસ વર્ષ તમામ મતદારો અને કાર્યકર્તાઓ સાથે સતત લાઈવ રહી છું અને ચૂંટણીના પ્રચારમાં પણ સાથે જ રહી છું. એટલે મતદારોએ જે રીતે ધર્મેન્દ્રભાઈને આશીર્વાદ આપ્યા છે, મોદી સાહેબને આશીર્વાદ આપ્યા છે, હું તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તો સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને પણ અભિનંદન અને આભાર કરું છું. સાથે ધર્મેન્દ્રભાઈને અને હેમાંગભાઈને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા.